નમસ્કાર. સર્જનહાર ભાવકોને મારા નૂતન વર્ષાભિનંદન અને નમસ્કાર. સર્જનહાર ટીમ આપણે સૌને દર માસે નવા વિષય સાથે એક સુંદર મજાના ઓપ આપી રહ્યા છે એવા શ્રી ભાવેશભાઈ મીરાણીજીને અભિનંદન. ચલો, આજનો ટોપિક શરૂ કરીએ. મારું નામ ડૉક્ટર દીક્ષા એસ સાવલા, હિંમતનગર. ચાલો કુદરતની કલાને બિરદાવીએ. એક સવાર એવી બનાવીએ કે હે પ્રભુ, હું તમારી પાસે માંગવાને બદલે તમે જે આપ્યું છે તે માણતા શીખીએ. આ કુદરતના ખોળે કુદરતની કલાકારીને બિરદાવીએ. છે ઘણું અમારી સમજની પેલે પાર, કુદરત તારી કલાકારી તો છે અપાર. કુદરતની સુંદરતા તો અઢળક છે. પર્વતો, નદી, સૂર્ય, ચંદ્ર, વૃક્ષો, આકાશ, ધરતી, ઝરણાઓ, ફૂલ એવા કેટ કેટલાય સુંદરતાના નજારા આપણી આંખો સમક્ષ છવાયેલા છે. પરંતુ ક્યાંક આપણે કુદરતની કલાને બિરદાવી નથી શકતા. તો ચાલો એક દ્રષ્ટિ એ તરફ કરીએ જે સૃષ્ટિ ઈશ્વર નિર્મિત છે અને કેટ કેટલુંય વિસ્ફાલિત કરી દે એવા તત્વો સમગ્ર સૃષ્ટિમાં બિરાજમાન છે. તો ચલો અહીં માત્ર અમુક દ્રષ્ટાંતો લઈને વાત કરું તો કુદરતના વૃક્ષ અને નદીમાંથી આપણને અઢળક પ્રેરણા લઈ શકીએ છીએ. જેમ રંગ અવધૂતજીએ કુદરતના છવ્વીસ તત્વોને ગુરુ માન્યા હતા અને એમણે પોતાનું જીવન પ્રેરણાદાયી બનાવી જ્વલંત વ્યક્તિત્વ એવં મહાનતા હાંસિલ કરી હતી. એવા તો કેટ કેટલાય ઉદાહરણો આપણી સમક્ષ છે. કહેવાયું છે ને, પરોપકારાય ફલંતી વૃક્ષાઃ, પરોપકારાય વહંતી નદ્યઃ, પરોપકારાય દુહંતી ગાવઃ, પરોપકારાર્થ ઇદમ શરીરમ. અર્થાત વૃક્ષો પરોપકારને માટે ફળ આપે છે, છાંયડો પણ આપે છે, નદીઓ પરોપકારને માટે વહે છે, ગાયો પરોપકારને માટે દૂધ આપે છે અને આપણું આ શરીર જે છે એ પણ પરોપકારની સેવા માટે જ છે. સંધ્યાનો આથમતો સૂરજ જાણે ઠંડી આગનો વિશાળ દરિયો છે. આ ધોળી વાદળીઓ જાણે આ દરિયામાં તરવાની સ્પર્ધા છે. પણ જુઓ તો ખરા, આ દ્રશ્ય પૃથ્વી પર માનવી નહીં પરંતુ આ ડુંગરાઓ એકદમ સ્થિર થઈ નિહાળે છે. વૃક્ષનું જીવન ઋષિતુલ્ય છે. વૃક્ષ પાસેથી જીવન શિક્ષણ લેવાની ભલામણ કરતા સંત કવિ સુરદાસ કહે છે, વૃક્ષન સે મતિ ને મન તું વૃક્ષન સે મતિ તે, ધૂપ સહત અપને સિર ઉપર ઓર કો છાહ કરે, જો વાહી પથ્થર ચલાવે તાહી કો ફલ દે, મન તું વૃક્ષન સે મતી લે. બળબડતા બપોરે એ પોતે તપીને અન્યને છાંયડો આપે છે. પથ્થર મારનારને પણ એ મીઠા ફળ આપે છે. પોતાની પોતાને કાપનારને પણ ક્રોધ ન કરનાર ચંદન વૃક્ષ માટે સુભાષિતકાર લખે છે, સુજનો યાતિ વૈરમ પરહિત નિરતો વિનાશકાલે અપી છેદન અપી ચંદન તરુ સુરભ્યતિ મુખમ કુઠારસ્ય. પરહિતમાં જ સંલગ્ન એવો સજ્જન વિનાશકાળે પણ કોઈના પ્રત્યે વેર નથી રાખતો. પોતાને છેદનાર કુહાડીના મુખને પણ ચંદન વૃક્ષ સુવાસિત કરે છે. વૃક્ષો જમીનની જાળવણીનું, વન્ય જીવન સૃષ્ટિનું પોષવાનું તેમજ પર્યાવરણ સાચવવાનું અતિ અગત્યનું કામ કરે છે. પોતે ઝેર પીને અમૃતરૂપી પ્રાણવાયુ જગતને બક્ષે છે. આ પરોપકારની વૃત્તિ વૃક્ષને વિષપાન કરનાર મહાદેવની કક્ષામાં મૂકી શકીએ છીએ. પોતાના મૂળિયા ઔષધ રૂપે, ફૂલપાન પૂજાની સામગ્રી રૂપે, ફળ ક્ષુધા શમનાર્થે, થડ આશ્રયસ્થાન માટે અને છાંયડો પથિકને વિશ્રામ રૂપે આપનાર વૃક્ષ કોઈને બદલાની આશા તો નહીં જ, પણ કદરના બે બોલની અપેક્ષા પણ આપણે નથી રાખી શકતા. નદીઓ પણ હંમેશા પરોપકાર માટે જ વહે છે. જે ગામમાં નદી ન હોય ત્યાં રહેવું હિતકર નથી એવો સુજ્ઞજનોનો મત છે. વહેતું નદીનું પાણી સદા વિશુદ્ધ રહે છે અને આપણને સૌને ખ્યાલ છે, આપણું જીવન પણ નદીની જલધારાની માફક કર્મયોગની ધારાને વહેતું રહે તો પણ સદા વિશુદ્ધ અને પાવન બની રહે છે. વૃક્ષ, નદી, ગાય પાસેથી પ્રેરણા લઈને માણસે પણ પોતાનું શરીર પરોપકાર અર્થે વાપરવું જોઈએ. આત્માર્થમ જીવ લોકે અસ્મિનો ન જીવતી માનવઃ પરમ પરોપકારાયાર્થ યો જીવતી સ જીવતી. આ જીવલોકમાં પોતાના સ્વાર્થ માટે કયો માણસ નથી જીવતો? પરંતુ પરોપકાર માટે જે જીવે છે તે જ સાચું જીવન કહેવાય છે. સંત તુલસીદાસજીએ આ સંદર્ભમાં લખ્યું છે કે તરુવર સરોવર સંતન ચોથા વર્ષે મેદ, પરમાર્થ કે કારણે ચારો ધર્યો દેહ. પશુના ચામડામાંથી પગરખા થાય, જ્યારે માણસનું ચામડું કશા કામમાં નથી આવી શકતું, પરંતુ માણસ જો પોતાનો દેહ પરોપકારની સેવા માટે વાપરે તો નરમાંથી નારાયણ અને માટીમાંથી મહાત્મા ચોક્કસથી બની શકે છે. પરંતુ કુદરત અને માણસ વચ્ચે ક્યાંક આવું આપણને દેખાય છે.
કુદરતની કરામત હર ઘડી હરપળ નજર આવે છે. જન્મની સાથે જ ઈશની વ્યવસ્થા નજર આવે છે. સૃષ્ટિમાં પણ કુદરતની કળા કેવી નજર આવે છે. કાદવમાં પંકજ તો કંટક ઉપર ગુલાબ નજર આવે છે. કુદરતની કરામત હર ઘડી હર પળ નજર આવે છે. ધરતી પર એક કણ સામે અને અનેક કણ તે પરત આપે છે. નદીને તરસ નથી પણ સતત બીજાને જળ આપે છે. વૃક્ષ પણ ખુદ તાપ વેઠી બીજાને શીતળતા આપે છે. કુદરતની કરામત હર ઘડી હર પળ નજર આવે છે. પરંતુ માણસે કુદરતની કરામતમાં ક્યાં રાસ આવે છે? સ્વાર્થ માટે વૃક્ષ કાપતા માણસને ક્યાં આંચ આવે છે? હવા, પાણી, જમીનની સ્વચ્છતા ક્યાં યાદ આવે છે? માણસને ક્યાં કુદરતની મહાનતા જોઈને ક્યાં કશું યાદ આવે છે? પણ કુદરતની કળા તો હર ઘડી હર પળ નજરે આવે છે. આજના સમયમાં આપણે એટલા બધા કૃત્રિમતામાં અટવાઈ ગયા છીએ અને કુદરતના નજારાને જાણે કે ભૂલી જ ગયા છીએ. અત્યારના સમયમાં તો ઘરમાં ફૂલો પણ આર્ટિફિશિયલ રાખતા થઈ ગયા છીએ. લીલું ઘાસ પણ આર્ટિફિશિયલ આવવા લાગ્યું છે. બે ઘડી પણ આપણને કુદરતની કલાને જોતા નથી. આજે ઠેર ઠેર હિલિંગ સેન્ટરો શરૂ થયા છે. શું આપણે એટલા બધા પણ આપણા ભારતીય સંસ્કૃતિના મૂળિયાથી છેટા થઈ ગયા છીએ કે આટલું આપણને આર્ટિફિશિયલ બનવું પડે? તો ચલો કુદરતની કલાને બિરદાવીએ અને માણીએ. એ નીરવ આકાશને સાંભળીએ, જોઈએ તથા એની વિશાળતાને પામીએ. સૂર્યના એ પ્રકાશને આપણામાં રોપીએ. ચંદ્રની એ શીતળતાને આપણા જીવનમાં ઉતારીએ. નદીઓના એ શુદ્ધ જળથી આપણા વિચારોને પણ પરિપક્વ અને શુદ્ધ કરીએ. પક્ષીઓના એ કલરવથી જીવનને ગુંજિત કરીને અઢળક સંગીત ઉત્પન્ન કરીએ. પર્વતોની ઊંચાઈને પણ આપણા જીવનમાં ઉતારી માનવતાની ઊંચાઈને કેળવીએ. ધરતીની આ સુવાસને આપણા પરંપરામાં પાંગરીએ. વૃક્ષોની પરોપકાર ભાવના આપણામાં બીજારોપણ કરીએ. હજુ કંઈ બહુ મોડું નથી થયું. જો આપણે પ્રકૃતિ અને કુદરતના ખોળે રમીશું તો ચોક્કસથી કૃત્રિમતામાં જવું નહીં પડે. જીવન પણ એટલું જ સરળ તથા સહજ બનશે. આજે આપણે જોઈએ છીએ કે શુદ્ધ ઓક્સિજન લેવા માટે પણ બોટલ સાથે ફેરવવા પડે છે, પરંતુ આપણી ભારતીય સંસ્કૃતિમાં તો સુંદર મજાના પરોઢની અને એ વાતાવરણને માણવાની વાત છે. એ વાતાવરણમાં યોગ, પ્રાણાયામ તથા ધ્યાન કરવાની વાત છે. એવું લાગે છે કે કુદરતથી ક્યાંક આપણે થોડા કપાઈ ગયા છીએ, માટે આજે મુશ્કેલીઓમાં ડગલે ને પગલે આપણે ઘેરાતા જઈએ છીએ. વિટામિન ડીની ડેફિશિયન્સી થવા માંડી છે. ઘણી વસ્તુઓ તો નેચરલ જ છે, તો એને નેચરલ ફોર્મમાં જ આપણે સ્વીકારીએ. આ કુદરતની કલાને માણીએ. સૃષ્ટિમાં રહેલા પંચતત્વો, પંચ તન્માત્રાઓ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ આપણે જોઈએ જ છીએ.
જે પંચતત્વોમાંથી ઉત્પન્ન થાય છે, જે પંચ ઇન્દ્રિયો સાથે સંલગ્ન છે, એનો અનુભવ કરીએ અને કુદરતના કરિશ્માને માણીએ. તો ચાલો નવા વર્ષે એક નિયમ તો લઈ શકીએ કે કુદરતની આ કલા છે એનો આભાર માનીએ. ફરિયાદો તો ઘણી કરી, પરંતુ હવે સમય છે એક એક કલાને માણીને, જોઈને એનો આભાર વ્યક્ત કરીએ. કુદરતની એ ગરિમાને આપણે ભંગ ન કરીએ અને ક્યાંય આંચ ન આવવા દઈએ. જે ગ્લોબલ વોર્મિંગ થાય છે એ માટે ક્યાંક આપણા પણ પરિણામો જવાબદાર છે. આપણે કુદરતને સમજી નથી શક્યા અને આડેધડ મન ફાવે તેમ આચરવા લાગ્યા છીએ. તો ચલો કુદરતની ગરિમાને સાચવીએ, એનું જતન કરીએ, તો જ એ આપણને સાચવી શકશે અને એના ગુણો આપણા જીવનમાં ઉતારીએ અને આપણું જીવન પણ એટલું જ સુંદર અને સુગંધમય બની રહે. તો ચાલો કુદરતને, કલાને બિરદાવીએ. એ આશા સાથે શુભમ ભૂયાત. નમસ્કાર.